કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. શિયાળો આવે અને પ્રસંગમાં જઈએ ને ત્યારે મીઠાઈમાં આ લચકો તો હોય જ. તો પ્રસંગમાં તો આપણે બધા ખાતા જ હોઈએ, ત્યારે તો આમ એટલું મન ભરીને ખાતા હોય ને કે જાણે જમવાની તો બહુ મજા પડી ગઈ, ખરું ને? તો મિત્રો, આજે આપણે આ લચકો ઘરે બનાવીશું અને જો આ રીતે લચકો ઘરે બનાવશો ને તો લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ જમણવારમાં આપણે જે લચકો ખાઈએ છીએ ને એના કરતાં પણ બહુ જ મસ્ત બનશે. શા માટે ખબર છે? તો એ સિક્રેટ હું વિડીયોમાં કહીશ. અને ખાસ તો એ કે આ લચકો લાંબા સમય સુધી ખાઈ શકાય એવી રીતે બનાવીશું, કારણ કે અહીં આપણે માવાનો ઉપયોગ કર્યા વિના જ લચકો બનાવવાના છીએ. એકદમ મસ્ત અને એકદમ ટેસ્ટી lachko adadiya. તો મિત્રો, આપણે આ lachko adadiya બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવું વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. lachko adadiya બનાવવા માટે આપણે અહીંયા બધી જરૂરી વસ્તુ લઈ લીધી છે અને કઈ કઈ વસ્તુ છે, ક્યારે કઈ રીતે આપણે નાખીશું બધી એ હું તમને જણાવતી જઈશ. તો પહેલાં તો અહીંયા અડદનો લોટ લીધો છે મેં. આ અડદિયાનો સ્પેશિયલ લોટ આવે છે. હવે આને તમે બહારથી લેવો હોય તોય લઈ શકો અને જો ઘરે દળી અને તૈયાર કરવો હોય તો પણ તમે કરી શકો. આ લોટ છે એ મેં 150 ગ્રામ લોટ લીધો છે અને 150 ગ્રામનું આપણે લચકો બનાવીશું, lachko adadiya. તો એ બધું કયું કયું માપ કઈ રીતે લેશું ને એ આપણે જોતા જઈએ. પહેલાં તો આપણે એને ધાબો દેવાની પ્રોસેસ કરી લઈએ. આ જે આ ધાબો દેવાનો છે એ પ્રોસેસ કરવી જરૂરી છે. ધાબો શું કામ દેવો જોઈએ તો એ હું જણાવું તમને હમણાં આગળ. તો એમાં આપણે 1.5 ચમચી જેટલું આપણે ઘી લઈશું અને એની અંદર આપણે 2 ચમચી જેટલું દૂધ નાખીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈ. આપણે જ્યારે ધાબો દઈએ છીએ ને ત્યારે છે ને આપણો જે અડદનો લોટ છે ને એ સરસ ફૂલાય છે અને જે ફૂલાય છે એના આપણા અડદિયા કે લચકો એ બધું બહુ સરસ થતું હોય છે. તો આ રીતે આને એકદમ સરસ મસળી અને એકદમ બધી જગ્યાએ ધાબો દેવાઈ જાય એવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે અને એને આ રીતે દબાવી અને અત્યારે આપણે રાખી દઈએ.
એને રેસ્ટ આપવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ અને ડીશ ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા મેં ખાંડ લીધી છે. આ ખાંડ છે આપણે 150 ગ્રામ લોટની સામે આપણે 125 ગ્રામ જેટલી ખાંડ લઈશું. જો તમને વધારે ગળ્યું ફાવતું હોય તો 150 ગ્રામ લોટની સામે 150 ગ્રામ ખાંડ લઈ શકાય, પરંતુ લચકો થોડો મોડો જ હોય છે અને ગરમ ગરમ ખાવાની મજા આવતી હોય છે. એટલે ગરમ ગરમ જ્યારે ખાઈએ ને ત્યારે છે ને હંમેશા એ થોડું મોડું હોય ને તો આપણને ખાવાની વધારે મજા આવતી હોય છે અને વધુ ખાઈ શકતા હોય છે. તો આપણે અહીંયા મેં 150 ગ્રામની સામે 125 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો એક ખાંડ આપણે ચાસણી માટે તૈયાર કરી લઈએ. એની અંદર આપણે થોડું એવું પાણી નાખશું અને હવે એની આપણે ચાસણી તૈયાર કરીએ, ચાસણી બનાવી લઈશું. હવે અહીંયા આપણે ચાસણી ચેક કરી લઈએ એક વખત કે આવી ગઈ છે કે નહીં. આપણે કેવી ચાસણી લેવાની છે? તો અડદિયામાં જ્યારે આપણે બનાવતા હોય ને ત્યારે અડદિયામાં એક તારની ચાસણી હોય અને આ રીતે lachko adadiya બનાવતા હોય ને તો એની ચાસણી થોડી ઓછા તારની હોય છે, એટલે કે અડધા તારની હોય. તો આપણે ચેક કરી લઈએ, ગેસની ફ્લેમ ધીમી કરી લઈએ અને થોડીક ચાસણી લઈ થોડી ઠરવા દઈ અને પછી આને આપણે આ રીતે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે આંગળીમાં લઈ અને ચેક કરીએ છીએ ને તો ચીપચીપું જ લાગે છે, હજી તાર નથી બનતો. જોકે પૂરેપૂરો તાર નથી જ બનાવવાનો, પણ હજી અડધી મિનિટ આપણે એને હલાવશું ને એટલે સરસ ચાસણી આપણી આવી જશે. તો ફૂલ ફ્લેમ કરી અને આપણે એને અડધી મિનિટ સુધી ફરીથી ચાસણી લઈએ. હવે અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ ફરીથી ધીમી કરી અને ફરીથી આપણે ચેક કરી લઈએ. તો સેજ ઠંડુ થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો કે તાર બની અને તૂટી જાય છે, પૂરો આખો તાર નથી થતો. તો આપણો અડધો તાર થઈ ગયો છે. તો આવો તાર થાય ત્યાં સુધી આપણે ચાસણી લેવાની છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ચાસણીને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા મેં એક પેન લીધું છે અને પેનની અંદર આપણે ઘી નાખી દઈશું. તો અહીંયા આપણે કેટલું ઘી લેવાનું છે કે 150 ગ્રામ જો આપણો લોટ હોય ને તો સામે એમાં પણ 125 ગ્રામ જેટલું ઘી જોઈતું હોય છે. પરંતુ આપણે અત્યારે છે ને ધીમે ધીમે ઘી ઉમેરતા જઈશું અને જોઈતા પ્રમાણમાં આપણે નાખતા જઈશું.
હવે આ ઘી સેજ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. હવે આપણે જે આ ધાબો દઈને તૈયાર કર્યું હતું એ સરસ તૈયાર થઈ ગયું છે. તો સેજ આમાં કણકી કણકી હોય ને તો એને આપણે આંક વડે ચાળી લઈશું. આ રીતનો જે આપણે લોટ ચાળવાનો આંક હોય એનાથી જ આપણે સરસ રીતે ચાળી લેવાનું છે.
લચકો બનાવતી વખતે અમુક નાના નાના સ્ટેપ્સનું ધ્યાન રાખશો ને તો આપણો લચકો છે ને એકદમ મસ્ત અને ટેસ્ટી બને છે. જે પ્રસંગમાં આપણે ખાઈએ છીએ ને એના કરતાં ટેસ્ટમાં બહુ જ મસ્ત.
આ રીતે ઘસી અને એને ચાળતા જઈશું, જેથી બહુ કણકી કણકી ના આવે અને એકદમ આપણો સ્મૂથ લોટ તૈયાર થઈ જાય. રોટલીના સાવ ઝીણા કરતાં થોડો એવો મોટો આંક હશે ને, મોટા કાણાવાળો, તો એમાં એકદમ મસ્ત રીતે પરફેક્ટ ચડાઈ જશે. તો એવો લેવો. થોડી થોડી કણકી હોય ને તો એ પણ એની અંદર આવે ને તો
એનો દેખાવ બહુ મસ્ત આવતો હોય છે.
તો આ રીતે થોડો મોટા કાણાવાળો આંક હતો એનાથી મેં ચાળી લીધું છે અને ચડાઈને એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. થોડો થોડો કરકરો પણ લાગવો જોઈએ. સાવ રોટલીના ઝીણા લોટ જેવો કે એકદમ ભાખરી કરતાં ઝીણો લોટ એવો નહીં ચાલે. હવે અહીંયા ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે અને આપણો જે આ લોટ હતો ને એ લોટ આપણે બધો એની અંદર નાખી દઈએ અને આ લોટને એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. કેટલો શેકવો એ હું તમને આગળ જણાવીશ. ધીમી ફ્લેમ ઉપર જ્યારે આને શેકવામાં આવે છે ને ત્યારે એકદમ સરસ રીતે અને પરફેક્ટ શેકાતો હોય છે. જો ફૂલ ફ્લેમ ઉપર એને શેકવામાં આવે તો એ ઉપરથી દાજી જાય છે અને એકદમ પરફેક્ટ સરસ રીતે અંદર સુધી શેકાતો નથી અને એનો જે ટેસ્ટ જોઈએ ને એ ટેસ્ટ પણ નથી આવતો. અને બીજું કે જે અડદ છે એ ચીકણા હોય છે તો એની ચિકાસ પણ એકદમ પ્રોપર રીતે સરસ નથી નીકળતી અને આપણો લચકો કે આપણા અડદિયા એ થોડા ચીકણા બનતા હોય છે. અને જે લગ્ન પ્રસંગમાં બને છે ને એવો પછી આપણે ઘરે નહીં બને, એટલા માટે આપણે જો લગ્ન પ્રસંગમાં બને છે એવો જ ટેસ્ટ જોતો હોય ને તો આપણે આ બધી જ થોડી નાની નાની વાતો છે ને એ ધ્યાન રાખીશું. અને આમ તો જો કે જે લગ્ન પ્રસંગમાં બનતો હોય છે એના પણ ઘરનો ટેસ્ટ છે ને એ વધારે સરસ લાગતો હોય છે, કારણ કે આપણે ઘી પણ ચોખ્ખું વાપરતા હોઈએ છીએ અને આપણે જે બધી વસ્તુ નાખતા હોઈએ ને એ બધી આપણી વસ્તુ એકદમ મસ્ત ચોખ્ખી અને સારી હોય છે. અને જે લગ્ન પ્રસંગમાં વસ્તુ વાપરતા હોય એ થોડી એવી નબળી વસ્તુ વાપરતા હોય છે. તો આ રીતે લોટને શેકી લઈશું. હવે આ લોટમાં થોડા એવી ઘીની જરૂર છે, તો આપણે થોડું ઘી નાખી દઈએ અત્યારે.
એમાં ઘી એકદમ સરસ છૂટું પડે ને એવું ઘી જોઈએ. તો આ રીતે ઘીથી એકદમ સરસ લચપચતું હોય એ રીતનું શેકાવવું જોઈએ. અને આમ પણ જે લચકો હોય છે ને એ ઘીથી લચપચતો જ હોય છે અને ગરમા ગરમ ખાવાની તો એટલી મજા આવે છે કે વાત જ ના પૂછો. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ મને કમેન્ટમાં જણાવજો. જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બનતી હોય ને તો તમારા ફેમિલી મેમ્બર કે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને તમે જુઓ, અહીંયા એકદમ મસ્ત એવું શેકાવા લાગ્યું છે, એમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. આપણો લોટ એકદમ સરસ શેકાવા લાગ્યો છે, એકદમ ફ્લફી થવા લાગ્યો છે. એમાં જુઓ તમે, બબલ સરસ થાય છે, એટલે અડધો પડધો તો આપણો સરસ શેકાઈ ગયો લોટ. અને શેકાતા બહુ વાર નથી લાગતી, માત્ર 7-1 મિનિટ જેવું થાય ને ત્યાં સરસ એવો શેકાઈ જાય છે. અત્યારે જ એકદમ મસ્ત એવી સુગંધ આવવા માંડી છે. આ જ્યારે લચકો બને છે ને ત્યારે ખાલી આપણા ઘરમાં જ નહીં પણ આજુબાજુમાં પણ ખબર પડી જતી હોય છે કે આની ઘરે અડદિયા લચકો એવું કંઈક બને છે પાક. તો એટલી સરસ સુગંધ આવે છે આમાં. હવે જો ગોલ્ડન કલરનો થોડો થોડો થવા લાગ્યો છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું, એ આપણે ખાસ ધ્યાન રાખશું. જ્યારે આપણે ધાબો દીધો હોય ને અને આપણે આ બનાવતા હોય ને ત્યારે છે ને આ રીતે એકદમ સરસ ફૂલતો હોય છે લોટ અને ફ્લફી થતો હોય છે, જેનાથી આપણો લચકો કે અડદિયા એની જે કણી હોય ને એ બહુ કડક નહીં થાય અને એકદમ મસ્ત એવો સોફ્ટ થશે, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવો બહુ મસ્ત બને છે. તો આ રીતે આપણે ધાબો દેવાની પ્રોસેસ ખાસ કરવાની. ઘણા લોકો એવું કહે છે કે ધાબો જો દૂધનો દઈએ છીએ ને તો એ અડદિયા કે લચકો જલ્દી ખરાબ થઈ જતો હોય છે, પરંતુ એવું નથી મિત્રો, એનાથી જલ્દી ખરાબ નથી થતો, કારણ કે જ્યારે દૂધ આપણે નાખીએ છીએ તો આ ઘીમાં બધું દૂધ શેકાઈ જ જવાનું છે. કે જેમ આપણે દૂધમાંથી કે મલાઈમાંથી ઘી બહાર કાઢીએ છીએ એવી જ રીતે દૂધ બધું એમાં બળી જવાનું છે અને ઘીમાં જ કન્વર્ટ થઈ જવાનું છે. અને મિત્રો, ઘણા લોકો માવો નાખીને પણ બનાવતા હોય છે, પરંતુ આપણે અહીંયા માવો નથી નાખેલો, કારણ કે આપણે લોંગ ટાઈમ માટે જો સાચવવું હોય તો માવો નહીં નાખવાનો. એમનેમ પણ આ લચકો બહુ મસ્ત બનતો હોય છે માવા વિના. આપણે આજે માવા વિના જ બનાવવાના છીએ. તમે જુઓ, અહીંયા એકદમ સરસ ગોલ્ડન કલર તો થઈ ગયો છે, પણ હજી આને થોડું એવું શેકવાની જરૂર છે. તો એટલો ગોલ્ડન કલર થાય ને ત્યારે આપણે એની અંદર અહીંયા મેં થોડા એવા કાજુ લીધા છે, અડધી વાટકી જેટલા કાજુ, અને અહીંયા મેં બદામ લીધી છે. બદામ પણ એની અંદર આપણે નાખી દઈશું, જેથી કાજુ અને બદામ એની અંદર સરસ રીતે ફ્રાય થઈ જાય અને એ પણ એકદમ ટેસ્ટમાં બેસ્ટ બની જાય. ફ્રાય કરેલા કાજુ બદામનો ટેસ્ટ અલગ આવતો હોય છે, એ પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતે જ્યારે એમને કાચે કાચા નાખીએ છીએ ને એનો ટેસ્ટ પણ અલગ આવે છે. તો આ રીતે થોડું એવું ફ્રાય કરવાનું બાકી હોય, શેકવાનું બાકી હોય ને ત્યાં જ આપણે કાજુ બદામ નાખી દઈશું. થોડું એવું આપણે ગેસને ફ્લેમ વધારીશું, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ બનાવશું છેલ્લે સુધી, પણ મેં હમણાં થોડો સ્લો કરી લીધો હતો ગેસ. હવે કાજુ બદામ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને આપણો લોટ પણ શેકાવા આવ્યો છે. આમાં જુઓ તમે, એકદમ ગોલ્ડન કલર થઈ ગયો છે સરસ. તો અહીંયા આવો સરસ એકદમ ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અને આની એ જ શેકાઈ ગયો છે કે નહીં એ ચકાસવાની જે રીત છે ને એ જ કે તમને એકદમ મસ્ત રીતે આપણને સુગંધ પણ આવવા લાગે છે. અને આમાં જુઓ, જે રીતે આપણે બહાર ખાતા હોઈએ ને અને કણકી કણકી દેખાતી હોય ને એવી કણકી કણકી દેખાશે, કારણ કે આપણે એને ધાબો દઈને બનાવેલું છે. હવે એકદમ સરસ શેકાઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે અહીંયા મેં ગંઠોડા પાવડર લીધો છે અડધી ચમચી, અડધી ચમચી સૂંઠ પાવડર લીધો છે અને અડધી ચમચી જે આપણે અડદિયાનો પાવડર મસાલો આવે છે ને એ લીધો છે. અડદિયાનો મસાલો ઓપ્શનલ છે, જો તમારે નાખવો હોય તો નાખી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો, પરંતુ એનાથી પણ આ લચકાનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો આપણે એને બધા મસાલા એની અંદર નાખી દઈએ અને ત્યાર પછી એની અંદર આપણે 2 ચમચી જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરવાથી એ જે આપણો લોટ હોય છે ને એકદમ સરસ ફૂલાઈ જતો હોય છે અને જે બહુ કણકી કણકી લાગે ને એવો નહીં લાગે, એકદમ એ સોફ્ટ થઈ જાય છે. તો અહીંયા દૂધ ઉમેરવાનું છે અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની, જેથી આપણું જે દૂધ છે એ પણ પાકી જશે અને બહુ બળે નહીં, એનું કંઈ પણ ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે ક્યાં સુધી હલાવીશું? જ્યાં સુધી આપણે ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે હલાવીશું, એ ખબર જ પડી જશે. જ્યારે આપણે એમાં દૂધ ઉમેરીએ ને ત્યારે છે ને એ થોડો એવો ફૂલાય છે, એમાં વધારે બબલ્સ આવે છે. અને સ્લો ગેસ ઉપર લગભગ 1 મિનિટ સુધી આપણે હલાવશું ને આ રીતે એકદમ સાવ સ્લો રાખવાનો, એટલે ધીમે ધીમે એ બેસી જશે અને એમાં ઘી છૂટું પડવા લાગશે. તમે જોઈ શકો અહીંયા એકદમ સરસ એવું ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે થોડી વાર જ બાકી છે, આપણે લગભગ અડધી મિનિટ સુધી એને ફરીથી આ રીતે રાખીએ અને હલાવીએ એટલે એમાં એકદમ સરસ રીતે ઘી છૂટું પડી જાય. હવે તમે જુઓ અહીંયા એકદમ સરસ આપણું ઘી છૂટું પડી ગયું છે. અને આ સ્ટેજ ઉપર આપણે કિસમિસ નાખી દઈશું. કિસમિસ સૌથી લાસ્ટમાં નાખીશું, નહીંતર છે ને એ કિસમિસ ચવડ જેવી થઈ જતી હોય છે, એકદમ ચાવવી પડે ને એવી લાગે છે. તો આ કિસમિસ નાખી દઈએ અને આ કિસમિસ ઓપ્શનલ છે. અને અહીંયા તમે ગુંદ તળીને પણ નાખી શકો છો. જો કે લચકામાં ગુંદ વધારે પડતો હોતો નથી, પરંતુ ગુંદ પણ જો તમને ભાવતો હોય તો નાખી શકો આ સ્ટેજ ઉપર. અને હવે આપણી જે આ ચાસણી તૈયાર કરેલી હતી બનાવીને, એ ચાસણી બધી આપણે એની અંદર નાખી દઈએ. ચાસણી આમાં ઠંડી જ ચાસણી નાખવી અને પછી આપણે ધીમી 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 ફ્લેમ ઉપર જ આપણે આને ગરમ કરવાનું છે અને એકદમ સરસ લચકા જેવું બનીને તૈયાર થઈ જશે. ચાસણી નાખી દીધા પછી બહુ વધારે વાર એને શેકવાનું નથી હોતું, થોડી વાર એને હલાવીશું ને એટલે એ તૈયાર થઈ જાય છે. આ લચકો છે ને આમ ગરમ ગરમ હોય ને ત્યારે જ ખાવાની વધુ મજા આવતી હોય છે. તમે જોઈ શકો એકદમ મસ્ત એવું ઘી આપણું છૂટું પડી ગયું છે. બહાર આપણે પ્રસંગમાં જ્યારે ખાતા હોઈએ છીએ ત્યારે ઘીથી એકદમ લચપચ તો આવો જ હોય છે ને, તો આમાં અત્યારે તમને વધારે ઘી લાગશે, પરંતુ જેમ થોડો એવો ઠંડો થશે ને એટલે એ ઘી એકદમ સરસ એબ્ઝોર્વ કરી લેશે. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તમે જોઈ શકો આપણો લચકો એકદમ મસ્ત એવો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો આવો જ મસ્ત એવો ટેસ્ટી તમે ઘરે બનાવજો, ગેરંટી સાથે કહું, મસ્ત એકદમ બહુ સરસ બનશે. અને આ લચકો ખાધા પછી તમે જ્યારે પ્રસંગમાં જશો ને તો એ લચકામાં તમને ઘીની સ્મેલ આવવા લાગશે, એ લચકો પણ નહીં ભાવે, એટલો મસ્ત ટેસ્ટી આ લચકો લાગે છે. તો મિત્રો, તમે એક વખત મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બની હોય તો તમારા ફેમિલી મેમ્બર કે ફ્રેન્ડ સર્કલ સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો આવા જ નવા નવા વિડીયો હું લઈને આવતી રહું છું. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.